આપેલી માહિતી મુજબ વિસાવદર તાલુકાના ઓઝત ખંભાળિયા ગામના નવદુર્ગા ગરબી મંડળ દ્વારા નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસના નવમા નોરતે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઇનામ વિતરણ મુખ્યત્વે નવરાત્રીના રાસ ગરબામાં ઉત્સાહપૂર્વક ભાગ લેનાર દીકરીઓ, બાળાઓ માટે આયોજિત કરવામાં આવ્યું હતું. આ પ્રકારના કાર્યક્રમોમાં સામાન્ય રીતે નીચે મુજબની દીકરીઓને ઇનામ આપવામાં આવે છે.
તુલસીબેન સાગરભાઈ.
એક, શ્રેષ્ઠ રાસ ગરબા રમનાર બાળાઓ, જે દીકરીઓએ સુંદર અને ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હોય. બે, શ્રેષ્ઠ વેશભૂષા, બેસ્ટ કોસ્ટ્યુમ, જે બાળાઓએ સુંદર અને પરંપરાગત પોશાક પહેર્યો હોય.
હાલો, ચુડાસમા
ત્રણ, સૌથી વધુ દિવસ હાજરી આપનાર બાળાઓ. ચાર, પ્રોત્સાહન ઇનામ, ગરબીમાં ભાગ લેનાર તમામ દીકરીઓને પ્રોત્સાહિત કરવા માટે. આ સરાહનીય પ્રવૃત્તિ બદલ ઓઝત ખંભાળિયા ગામના નવદુર્ગા ગરબી મંડળને અભિનંદન.
ચુડાસમા આરતીબેન કાંતિભાઈ.
દીકરીઓના પ્રોત્સાહન માટે આ એક ઉત્તમ પગલું છે. જો તમને
રેન્ચીબેન અશ્વિનભાઈ. નેહોકાબેન. યાત્રીબેન અમિતભાઈ. ટિંકલબેન ગોબરભાઈ. નેવ્યાબેન ચેતનભાઈ. ફરીદા કરિયા પંચીબેન સંજયભાઈ. રાધિકા રાધિકાબેન ભૂપતભાઈ. મકવાણા નેત્યાબેન મહેશભાઈ. ગેંડલા જેલવી, ગેંડલા જેલવીબેન ભાયાભાઈ. બેન બેન પાછા ફોન કરો. અનિતાબેન મુકેશભાઈ. હીરાબેન જિગ્નેશભાઈ. મીરાબેન મહેશભાઈ. ધ્યાની ધ્યાનીબેન શૈલેષભાઈ. શૈલેષભાઈ. બેન નિકુલભાઈ. રૂપલબેન ભૂપતભાઈ. દુધાત્રા ગ્રીવા ફુલાભાઈ તથા દુધાત્રા ગોપીબેન ફુલાભાઈ. મહેશભાઈ મકવાણા. આ ઢીલાભાઈ. ધોલરિયા કીર્તિબેન દીપકભાઈ.
દુધાત્રા નેત્રીબેન રૂપેશભાઈ, બેન ભાયાભાઈ, ફેનીબેન કિશોરભાઈ, બેન પરેશભાઈ તથા કથિરિયા કિયાબેન પરેશભાઈ, જીયાબેન રાહુલભાઈ, મુસ્કાનબેન હાર્દિકભાઈ, હિરવાબેન ટીડાભાઈ તથા સૃષ્ટિબેન ટીડાભાઈ, નેત્રીબેન જહાભાઈ તથા બાંગબા ધ્રુવ. અમારામાં હું સરબા રાખો છો? બેન હેમંતભાઈ, ભાષા ચાંદીબેન વિજયભાઈ અને ભાષા સૃષ્ટિબેન વિજયભાઈ, વૃંદાબેન મહેશભાઈ, નૂતનબેન સંજયભાઈ, બેન પિયુષભાઈ, રેખાબેન શૈલેષભાઈ. એક મહિનો દસ દિવસ આ બેને ટ્રેનિંગ આપી છે. તે ઊભા ન કરી શકતા તો છતાં બાળાઓને ટ્રેનિંગ આપી છે. તેમને આપણે ઇનામ રૂપી ગરબીથી ઇનામ રૂપી અને જે ઓલા બિપિનભાઈને પાંચ લોકોથી ઇનામ આપે છે અને તેમને આરુબેન તથા સરોજબેન બેથી ઇનામ આપે છે. બોલો અંબે માતની. મારું નામ હરેશભાઈ નાથાભાઈ રાઠોડ, ગામ ખંભાળિયા ઓજત, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ. અમે નવદુર્ગા ગરબી મંડળનું આયોજન વીસ વર્ષ કરી છે. દીકરીઓને લાણી આપી છે. સારી રીતે દીકરીઓ રમે છે, તે બદલ એને ખૂબ દીકરીઓને આનંદ થાય છે અને અમને પણ આનંદ થાય છે. આવી રીતે દર વર્ષે અમે આયોજન કરતા રહી.
બોલો. મારું નામ રજનીકાંત ભાનુલાલ ચૌહાણ, ઓઝત ખંભાળિયા ગામના
નવદુર્ગા ગરબી
નવદુર્ગા ગરબી મંડળ નવદુર્ગા ગરબી મંડળનું આયોજન છેલ્લા વીસ વર્ષથી આ કરી છે.
આયોજન વીસ વર્ષ.
બાળાઓ રમે છે અને
નામ
ભાઈ નાથાભાઈ રાઠોડ, કિશોરભાઈ ભીખુભાઈ બાડલિયા જેઓ સહકાર આપે છે.
કિશોર ભીખુભાઈ બાલરિયા.
धीमहि गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय शक्ति तुझे नमो अम्बा गुणपतला गोपाल हे नमो अम्बा गुणपतला गोपाल।
મારું નામ નગવાડિયા ટિંકલ છે અને હું આ ગામ ખંભાળિયા. અમારે ગરબી મંડળ વીસથી વીસ પાંત્રીસ વર્ષથી ચાલે છે અને હું અહીંયા રહું છું અને અહીંયા કિશોરભાઈ તથા હરેશભાઈ રાઠોડ એ અહીંયા ગરબીનું આયોજન કરે છે અને અમે આનંદથી બધી છોકરીઓ રમી છીએ. અને આજે અમારે નવમા દિવસે ઇનામનું વિતરણ થયું હતું અને અમે બધી અમે બધી છોકરીઓએ ઇનામ લીધું અને હરેશભાઈ અને કિશોરભાઈને અમે ખૂબ ખૂબ ધન્યવાદ દઈએ છીએ. અમને આ વીસ વર્ષથી અમને ગરબી મંડળમાં સારામાં સારું ઇનામનું વિતરણ આપે છે, એટલે હરેશભાઈ વાઢેરને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપવા વિનંતી કરું છું અને આવા નવા કામ કરતા રહે એવી મારા.